ફ્રેન્ડ્સ, ગરમ ઉકળતા પાણીમાં ઘઉંના લોટની કાચી રોટલી નાખો તો શું થાય છે તમે જાણો છો? એક એટલી ટેસ્ટી રેસીપી બને છે જે બજારમાં મેદાથી બનતી હોય છે અને બાળકોની તો આ ખૂબ જ ફેવરેટ રેસીપી છે. તો આ રેસીપી બનાવીને બાળકોને તમે કંઈક હેલ્ધી ખવડાવી શકો. તો મારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. ઘણીવાર એવું બને છે કે આપણે રોટલી બનાવીએ પછી થોડો લોટ વધી જાય છે. તો મારે પણ એવું જ થયું, રોટલી બનાવી પછી આટલો લોટ બચી ગયો અને એમાંથી જ મેં આ રેસીપી બનાવી. હવે મારો આ લોટ થોડો કઠણ છે તો એ બરાબર છે, પણ જો તમારો લોટ એકદમ ઢીલો હોય તો એમાં થોડો કોરો લોટ ઉમેરીને એને થોડો કઠણ કરી લેવાનો. રોટલીના લોટ કરતાં થોડો કઠણ, લગભગ પૂરીના લોટ જેવો લોટ તૈયાર કરવાનો. લોટ વધ્યો ન હોય તો નવો લોટ બાંધીને પણ બનાવી શકાય. હવે આ લોટમાંથી પૂરી જેવડા લુવા તૈયાર કરીશું અને થોડો કોરો લોટ લઈ એને પૂરીની જેમ જ વણીશું. એની સાઇઝ પણ પૂરી જેવડી જ રાખવાની અને એની થિકનેસ પણ. તો આ પ્રકારની પૂરી બનાવીને તૈયાર કરી દેવાની. તો મેં આ પ્રકારની છ પૂરી બનાવીને તૈયાર કરી દીધી છે. હવે એક ફ્લેટ બોટમવાળું પેન લઈશું અને એમાં પાણી ઉકળવા માટે મૂકીશું. વધારે નહીં, અડધા લીટર જેટલું પાણી લેવાનું. હવે એમાં એક ટીસ્પૂન ભરીને મીઠું ઉમેરીશું અને બેથી ત્રણ ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ઉમેરવાથી પૂરી એકબીજા સાથે ચોંટશે નહીં. હવે આ પાણીને ગરમ થવા દઈશું. તો તમે જોઈ શકો છો પાણી સરસ ઉકળી રહ્યું છે. તો ગેસની આંચ ધીમી કરીને એક એક કરીને ધીમે ધીમે પૂરી અંદર મૂકીશું. એક પૂરી મુકાઈ પછી થોડી સેકન્ડની રાહ જોવાની, લગભગ અડધી મિનિટ જેટલી, અને ત્યાર પછી બીજી પૂરી મૂકવાની અને ત્યાર પછી ત્રીજી પૂરી મૂકવાની. તો છ પૂરીમાંની ત્રણ પૂરી અત્યારે મેં પાણીમાં મૂકી છે. હવે એને ધીમે ધીમે પાણીમાં જ પકાવવાની છે. તો ગેસની આંચ મીડિયમ કરી દેવાની અને સ્પેચ્યુલાથી આ રીતે ધીમે ધીમે એને ફેરવતા રહેવાનું. વધારે પડતું હલાવવાનું નહીં, નહીં તો એ તૂટી શકે છે. અને ગેસની આંચ ફૂલ કરીને ઝડપથી ચડવવાની કોશિશ કરીશું તો પણ પરપોટાના કારણે એની ધાર ફાટી શકે છે. અને હા, એની સાઈડ ચેન્જ કરવાની પણ કોશિશ નહીં કરવી. પૂરીને સરસ રીતે ચડતા ચારથી પાંચ મિનિટનો સમય લાગે છે. તો હવે પાંચ મિનિટ થવા આવી છે અને તમે જોઈ શકો છો પૂરીનો રંગ પણ સરસ ઉજળો થઈ ગયો છે. એનો અર્થ એ છે કે એ હવે ચડી ગઈ છે. હવે એક ઝારો લઈ લઈશું અને ઝારાની મદદથી ધીમે રહીને પૂરી ઊંચકી લઈશું અને એમાંથી થોડું પાણી નિતારી સીધી એને એક કપડા ઉપર મૂકી દઈશું. અત્યારે આ પૂરી ગરમ અને એકદમ લીસી હોય છે તો એને હાથ વડે મેનેજ કરવું મુશ્કેલ હોય છે. તો આ રીતે બધી પૂરીને કપડા ઉપર મૂકી દઈશું.
અને એ જ રીતે બાકીની પૂરીને પણ પાણીમાં મૂકી દઈશું. પૂરી પાણીમાં ઉકળવાથી એમાંનો સ્ટાર્ચ પાણીની અંદર રિલીઝ થાય છે, જેના કારણે પાણી ધૂંધળું થઈ ગયું છે. છતાં પણ એ જ પાણીમાં બાકીની પૂરીને બાફી લેવાની અને એ તૈયાર થઈ જાય એટલે એને પણ કપડા ઉપર કાઢી લઈશું. હવે એક કોટન કપડાં વડે બધી પૂરીને ઉપરથી ધીમે ધીમે લૂછી લેવાની, એટલે એ કોરી થઈ જાય. હવે પૂરીઓ ઠંડી થાય છે ત્યાં સુધીમાં આપણે થોડા વેજીટેબલ્સ કટ કરી લઈએ. તો અહીં મેં થોડા ગાજર, થોડા કેપ્સિકમ અને લીધો છે લીલી ડુંગળીનો સફેદ ભાગ અને કોબી લીધી છે, એને પણ પાતળી સ્લાઇસમાં કટ કરી લઈશું. તો બધા વેજીટેબલ્સને જુલિયન કટ કરી લીધા છે અને ત્યાં સુધીમાં પૂરી પણ ઠંડી થઈ ગઈ છે. તો એક પૂરીને ચોપિંગ બોર્ડ ઉપર લઈ લેવાની અને એના ઉપર થોડા ટીપા તેલ મૂકી દેવાનું અને આખી પૂરી ઉપર સ્પ્રેડ કરી દેવાનું. હવે પૂરીને એક તરફથી ઊંચકીને એનો રોલ કરી દેવાનો અને ત્યાર પછી એને પણ જેમ શાકભાજી કટ કર્યા એ જ રીતે કટ કરી દેવાનું. પાતળી પાતળી સ્લાઇસ કરી દેવાની અને આ જ રીતે બધી પૂરીને કટ કરી દેવાની. તો પૂરીમાંથી આ પ્રકારની noodles તૈયાર થાય છે. આના કરતાં થોડી પાતળી કરવી હોય તો પણ કરી શકાય. તો આ રીતે બધી પૂરીને કાપીને noodles તૈયાર કરી દીધી છે. તો હવે આગળ વધીએ. તો અહીં મેં એક પેન લઈ લીધું છે અને પેનમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે એમાં ઝીણું ચોપ કરેલું લસણ ઉમેરી દઈશું. તો એક મોટી ચમચી જેટલું, એટલે કે એક ટેબલ સ્પૂન જેટલું લસણ ઉમેર્યું છે. લસણને તેલમાં સાંતળી લઈશું અને હવે એમાં બધા શાકભાજી ઉમેરી દઈશું. અને ફ્રેન્ડ્સ, જો તમને તીખું ગમતું હોય તો લીલા મરચાંના ટુકડા પણ ઉમેરી શકાય. હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ ફૂલ રાખવાની, પણ શાકભાજીને આપણે એકદમ ચેડવવાના નથી, અધકચરા કાચા રાખવાના, જેથી ખાતી વખતે એનો ક્રંચ સારો લાગે. હવે એમાં એક ટેબલ સ્પૂન જેટલો વિનેગાર ઉમેરીશું, એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલો ઉમેરીશું સોયા સોસ. ફરી પાછું બધું મિક્સ કરી દેવાનું. અને હા ફ્રેન્ડ્સ, એક ટીસ્પૂન જેટલો ઉમેરવાનો મરીનો પાવડર, જેનો વીડિયો લેવાનું હું ચૂકી ગઈ છું. હવે જે noodles આપણે તૈયાર કર્યા એ ઉમેરી દઈશું. આ noodles ફ્રેન્ડ્સ એટલા ટેસ્ટી લાગે છે કે તમે બહારના noodles પણ ભૂલી જશો અને ટોટલી આખા ઘઉંના લોટના છે, તો બાળકોને તમે ગમે ત્યારે બનાવીને આપો, આપણને મનમાં શાંતિ રહે કે કંઈક હેલ્ધી આપી રહ્યા છીએ. હવે એમાં અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. ફ્રેન્ડ્સ, મીઠું હંમેશા noodles ઉમેર્યા પછી જ ઉમેરવાનું. સાથે જ ઉમેર્યો છે એક ટેબલ સ્પૂન જેટલો ચીલી સોસ અને હવે બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું. આ noodlesને આપણે રેડીમેડ noodlesની જેમ જ એકદમ સારી રીતે મિક્સ કરીએ તો પણ એ તૂટતા નથી. હવે આ noodlesને એકદમ ટેસ્ટી બનાવવા માટે એમાં આપણે થોડો ટોમેટો કેચઅપ ઉમેરીશું. તો એક ટેબલ સ્પૂન જેટલો ટોમેટો કેચઅપ ઉમેર્યો છે.
હવે ફરીથી બધું મિક્સ કરીને ગેસ બંધ કરી દઈશું. તો છેલ્લે એના ઉપર સ્પ્રિંગ ઓનિયન્સ એટલે કે લીલી ડુંગળી ઉમેરી દઈશું. તો હવે આ noodles ખાવા માટે તૈયાર છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. તો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી મને રજા આપો. આવજો.